હું કેવું ભાઈ?
હા હો ભાઈ.
વાત કરમાં આખો દી દુકાન. વિડીયો ફેમિલી ચેનલમાં સાત દિવસ નથી મૂક્યો.
હર હર મહાદેવ, જય શ્રી રામ. તક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા દિવસ પછી ભાઈ શોરૂમે આવ્યા છીએ. રોજ આવે ને તો ભાઈ અલગ અલગ ભાઈ નવી નવી ડિઝાઇનના ભાઈ અહીંયા સેટ આવી ગયેલા હોય. બે ડિલિવરી પેક થઈ ગઈ છે સામે તો થાય છે, અને બીજી બે ચડાવવાની છે. હવે તળાજા આવીએ ને એટલે ભાઈ આપણે થાકી જઈએ ને એટલે આપણું ઠેકાણું જો સદગુરુ વિડીયો લેબ. શું કેવું ભાઈ?
હા હો ભાઈ.
એમ ને?
હા.
જો સિંગ આવી ગઈ છે, અલગનો હોટલો.
અલગ નો ઓટલો અમારે.
અને આ બધા ને નવા મોરા છે.
બાપા સીતારામ.
આ ભાઈ દી લગ્ન હોય ને એટલે ભાઈ માથાકૂટ વધી જાય. ખરીદી ક્યારની ચાલુ છે ને ભાઈને ધ્યાનમાં આવ્યો છે શર્ટ, માન માન કરીને આવો ધ્યાનમાં આવ્યો છે. હવે એક પ્લેન લેવો હોય, ત્રણ જોડી કરવી એમ કહે છે.
કા આ રાખો અને કા પછી આ રાખો. જો.
અહીંયાથી શેઠે ચાર ત્રણથી ચાર ગ્રાહક વી ગયા, હજી અમારું એક ગ્રાહક નથી જતું. એટલે બધા કપડાં લઈને વી ગયા.
કઈ મેળ જ નથી આવતો.
જો જો દાદા એને
હા બસ, હવે બરોબર, હવે બરોબર.
કઈ મેળ જ નથી આવતો. ત્યાં શર્ટ ગમે ત્યાં પેન્ટ નથી ગમતા ને પેન્ટ ગમે ત્યાં શર્ટ નથી ગમતા.
અમારે ભાઈ અલગ ભાઈ ત્રણ જોડી ભાઈ લીધા છે. ધીમે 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 હવે એક રો છે. હવે આની યારે પેન્ટ નથી મળતું. કેટલી બધી માથાકૂટ બાદ ભાઈ એક કલાકે ભાઈ ત્રણ જોડી કપડાં લેવાના. હવે તો
તોય હજી કઈ આમ ઠીક લાઈમો તો નહીં હજી.
હજી એને નથી મજા આવી.
હજી તો લેવા દો.
કપડાની ખરીદી કરવા જાય ને તો ભાઈ એવું બહુ થાય, કેમ કે કલર ઓપ્શન જ એટલા મળી જાય ને. આ આપણી તળાજા માર્કેટ ભાઈ કાંઈ ઘટે નહીં હો.
હું આતા પાસે કોઈ ઓલા લેવાના તો સપલા લઈ આવીએ,
પોલીસ વાળા દબાણ કરી ભાઈ બધું હટાવી દીધું, હવે ખુલ્લી થઈ ગઈ.
તો લઈ આવો સપલા.
નકર તો આમાં ટ્રાફિક જ એટલી રહેતી.
હે
ઘડિયાળમાં એટલા બધા ઓપ્શન મળી ગયા ને એ કે ધ્યાનમાં જ નથી આવતી. કા થાકી જાય ને ભાઈ?
વાત કરમાં આખો દી દુકાન.
ખાધું કે
હવે ભાઈ અમે ખરીદી
ખાધો ને આ રસમાં બગાડવાને ખાય કા.
અમે ખરીદી કરવા આવેલા હતા અને ભાઈનો ફોન હવે તમે ઝડપથી ભાઈ હવે દુકાને આવો, કેમ કે ભેગું નથી થતું. શું આવ્યું છે ભાઈ? ઉતારવાનું શું છે?
કબાટ ભરવાના છે તમે, હાલો આ.
કબાટ ભરવાના હતા.
હમણાં ખબર પડશે ના જાવ ને એટલે.
હા, એમ છે.
હા
અત્યારે ભાઈ જરાય ટાઈમ નથી રહ્યો. આ ધંધો ચાલુ કર્યો ને તે ફૂલ ઓન બીજી થઈ ગયા છે એવું છે.
હા હાલો તો ભાઈ કન્ટિન્યુ વિડીયો બની. હાલો હવે આપણે દુકાને જઈએ. તળાજાની વિઝિટ તો ભાઈ આખો આખા તળાજાની કરી છે. હવે આપણે દુકાને વયા જઈએ. જો તો આજે ભાઈનો વારો પડી ગયો છે. કન્ટિન્યુ સવારે આઠ વાગ્યાથી કન્ટિન્યુ કામમાં છે. આજે ખાવાય નથી મળ્યું. આજે આખો દિવસ દુકાને ને કેટલા છ થી સાત આણા બુકિંગ કર્યા એમ કે છે ભાઈ. સાચી વાત છે?
પૈસા કર્યા, આણા તો ને ઉતર્યા, પણ આમાં હવે ભ- ભીડ પડે.
અઘરું છે આ બિઝનેસ.
હા,
લાગે સહેલું બધાને એમ લાગે કે વિડીયો બનાવે, મોજ કરે ને જલસા કરે. વિડીયો ફેમિલી ચેનલમાં સાત દિવસ નથી મૂક્યો, આમાં નામાં છે કામમાં.
જો ભાઈ આ બે આણા છે, ડિલિવરી છે તો ફિટ કરે છે. સાથે સાથે ભાઈ હે ને કસ્ટમર ચાલુ હોય એટલે બધું સંભાળવું પડે. હા, મેં હે ને ઓલી સાઈડ જો આ શોરૂમની અંદર શોરૂમની અંદર જો કસ્ટમર છે, ડિલિવરીનું કામ ચાલુ છે અને સાથે સાથે કસ્ટમર સંભાળે છે, બધું કન્ટિન્યુ કામ ચાલુ છે ભાઈ. નવા કબાટ આવી ગયા છે, એકદમ ન્યૂ બ્રાન્ડ ઓપનિંગ થઈ ગયું છે. તો ભાઈ બહુ લેટ થઈ ગયું છે કપડાની ખરીદીમાં ને ખરીદીમાં ભાઈ આ બીજી બધી વસ્તુ.
સાડે સાત થઈ ગયા છે.
હાલો તો હવે ઘરે જવા દઈએ, ઘણા ટાઈમ પછી ભાઈ બજરંગદાસ ડિજિટલ આ ગાડી ગાડી ફોટોગ્રાફી માટે લીધેલી હતી અને હવે ટ્રાવેલિંગની ગાડી થઈ ગઈ ભાઈ.
આ
રોજ
આ ગાડીમાં બહુ ઓર્ડર કર્યા છે.
અપડાઉનની ગાડી થઈ ગઈ. પહેલા ફોટોગ્રાફી માટે ગાડી લીધી હતી, હવે આ અપડાઉન ભાઈ બાબા સીતારામ ફર્નિચરની ગાડી થઈ ગઈ ભાઈ. હાલો તો હવે નીકળીએ ઘરે. ઘણા ટાઈમ પછી ભાઈ ડાળનો વારો આવી ગયો છે, તો ડાયરેક્ટ તળાવથી આવીને સીધા પાર્ટીમાં વહી આવ્યા.
આમાં તારી હા, લઈ લે ઓલી પેલી.
રેગ્યુલર ભાઈ આપણી ઝકાસ દાળ બની ગઈ છે, હાલો જમી લઈએ.
મારી મરચા વાળી પડખે લાવ. આ મરસા વાળી.
તો ભાઈ લગ્ન આવે ને એટલે
તમે પણ મારી પેલા પરણી જવાના, મને બહુ દુઃખ થાય છે યાર.
તો કે તારા હારાને કરું ફોન
કરો ને યાર, તો તો તમારે સેવ કોઈ નહીં
કે આના ઘડિયા લગ્ન આપી ગયો.
ઘડીએ.
તો ભાઈ લગ્ન આવે ને એટલે ભાઈ ટેન્શન વધી જાય, સાચી વાત છે. આ હવે મને ખબર પડી.
હા એમ
કાલનો વિડીયો અને આજનો વિડીયો બી ભેગો કર્યો, તમે જોઈ તમે જોઈ દો છે. હવે આજે જો ભાઈ અમે અમારા બાજુમાં નજીક પિથલપુર આવી ગયા છીએ શણગાર ચોલીમાં. આપણે સાફા બધાને અહીંથી બંધાવવાના છે, જેમ આપણા બાંધે ને એમ.
આપણે બધાને બંધાવવાના છે ને.
હા બધાને હો ભાઈ, મારા નાનકડા ભાઈઓને બધાને બાંધી દેવા પડે ને.
શણગાર સોલીમાં આપણે આવ્યા છીએ.
હાલો ઓકે, કેવો લાગ્યો કમેન્ટ કરીને કહેજો ભાઈ. ત્રીજો દિવસ ચાલુ થઈ ગયો છે ખરીદીમાં અને આપણો ફેવરેટ નંબર છે ને યુનાઇટેડ અઢાર અને ઉપર દાદા.
આવ સિમ્પલ
વાહ, એક નંબર, કાંઈ જ ઘટે નહીં.
રનિંગમાં પહેરે આ. તમારે ગેરેજનું કામ છે.
આજની ખરીદી ભાઈ અહીંથી છે આપણે યુનાઇટેડ અઢારમાંથી.
એમાં પાંચ કલર આવે.
આખા તળાજામાં આટા માર્યા ને ત્યારે એક માઇન્ડ સારો ફોટો પડે ને એવું ટી શર્ટ મળ્યું છે.